હેલો મિત્રો, હું છું yash prajapati અને આજે આપણે ફરીથી મળી ગયા છીએ. આ છે માતાજીનું મંદિર અને હું અત્યારે કોલેજ જઉં છું. અહીંયા આગળ અમે બસ આવે છે અમારી, એટલે હું ત્યાં આગળ જઉં છું અત્યારે હાલ. આ છે મંદિર. તો ચાલો હું તમને હું તમને પછી મળું કોલેજમાં જઈને. હેલો મિત્રો, અત્યારે હું આવી ગયો છું કોલેજમાં. તો કોલેજની અંદર અત્યારે અમારે લેક્ચર પતી રિસેસ આવે, દસ મિનિટની રિસેસ છે, તો અમે બહાર ફરવા નીકળ્યા છીએ. આ છે મારો ભાઈબંધ ઋષિ, રિષભ નામ છે એનું, રિષભ. આ ભાઈ આ મારી ચેનલ ખોલીને બેસી ગયો. દેખાડો ભાઈ, ચેનલ દેખાડો. હા, નેટ નહીં આવતું બરોબર, નેટ નહીં આવતું પછી ફેંકી દો, ફેંકી દો ફોન, ફેંકી દો, નેટ ના આવે તો. હવે અમારે લેક્ચર ચાલુ થાય મેથ્સનું, તો મેથ્સ અમે ભણીશું. હવે અમારા ક્લાસના વિદ્યાર્થીઓ આ રહ્યા છે. આ રહ્યા અમારા ભાઈબંધો છે, આ રહ્યા બધા. હેલો મિત્રો, તો હું અત્યારે હવે ઘરે આવી ગયો છું અને ખાઈ પીને શાંતિથી અત્યારે બેઠો હતો વાંચવા. આ ટેન્સીસ વાંચું છું અત્યારે હું. અત્યારે સવા ચાર થયા છે એટલે અત્યારે હું વાંચવા બેઠો હતો. અને મા મમ્મી ગોદડાના કવર કાઢે છે ધોવા માટે. દિવાળી આવે છે, નવરાત્રિ આવે રહી, એટલે બધું ઘર સાફ કરવાનું હોય એટલે ઘર સાફ કરી દઈએ. એટલે ઘર બધું સાફ કરી દેવાનું, એટલે ઘર સાફ કરી દે છે. અને હમણાં છ વાગે મારે ટ્યુશન જવાનું, પછી છ વાગે હું ટ્યુશન જઈશ. કોલેજથી હું ત્રણ વાગે ઘરે આવું. ત્રણ ત્રણથી ચાર શાંતિથી બેઠો બેઠો ખાવું, પછી ટીવી જોઉં અને પછી વાંચવા બેસવું આપણે બસ. તો પછી આપણો તમને આ વીડિયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને વીડિયો જોવા માટે thank you so much, તમારો આભાર.